ભાવનગર શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરના મુખ્ય માર્ગો અને ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં ફરતા ઢોર શહેરીજનો માટે ત્રાસદાયક બની રહ્યા છે. રાહદારીઓ અને વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ ઊભું થઈ રહ્યું છે. મહાનગરપાલિકાની ઢોર પકડવાની કામગીરી નિષ્ફળ સાબિત થઈ રહી હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. રખડતા ઢોરને કારણે શહેરના ટ્રાફિકમાં અવરજવર અવારનવાર ખોરવાઈ છે અને શહેરીજનો ત્રાહિમામ પુકારી રહ્યા છે. શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ અને નિરાશા વધી રહી છે. શહેરના કાળાનાળા, Kalubha road, Jashonath circle, Kaliyabid, Bharatnagar, Crescent circle અને હલુરિયા ચોક જેવા વિસ્તારમાં રખડતા ઢોર મોટી સંખ્યામાં જોવા મળે છે. આ વિસ્તારમાં લોકોની અવરજવર વધુ હોવાને કારણે ઢોરની હાજરી રાહદારીઓ તેમજ વાહન ચાલકો માટે ખતરનાક સાબિત થઈ રહી છે. ભૂતકાળમાં પણ રખડતા ઢોરના કારણે ગંભીર અકસ્માતો બન્યા છે, જેમાં ભાવનગરના પૂર્વ ડેપ્યુટી મેયરનું મૃત્યુ પણ સામેલ છે. આવા અનેક દાખલાઓ હોવા છતાં ભાવનગર મહાનગરપાલિકા તંત્રની નિષ્ક્રિયતા લોકોને ચિંતામાં મૂકી રહી છે.
નાનુભાઈ.
નાનુભાઈ, રખડતા ઢોરને લઈને મુશ્કેલી કેવી પડે છે?
એલા ભાઈ, આ ગાડી મારી જોવો, બે વાર ભટકાણી. આ ઢોર જો તમે રોડ ઉપર, આ સરકારમાં કોઈ સાંભળે છે આપણું? આમ જુઓ તો ખરા, આમ તમે જુઓ એને, એની પર નજર કરો, કેવડા ટોળા બેઠા છે.
ભાવનગર શહેરમાં કયા કયા વિસ્તારમાં ઢોરનો ત્રાસ?
અરે, એકેય વિસ્તાર બાકી નથી. અહીંથી તે ટ્રેન ઠેઠ લગી, નારી ચોકડી લગી જાઓ, કોઈ પણ જગ્યાએ ઢુંગલા ને ઢુંગલા છે.
અકસ્માત કેવા સર?
અકસ્માત રોજ એકાદા બેના ગાડા ભાંગે છે. હા, આ ટાટક્યો ભાંગ્યો તો માંડ હારો થયો છે. તમે જુઓ તો ખરા.
શું કહેશો?
શું કરી રહ્યા છે આ બધા? એમ હું બાકી રાખે અમારી પાસે? હાઉસ ટેક્સ લઈ જાય છે, ઓલો ટેક્સ લઈ જાય છે, બધું લઈ જાય ભાઈ. અને અમે અહીંયા રખડતા રામની ઘોડે રખડીએ છીએ.
ભાવનગર શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. મહાનગરપાલિકા દર વર્ષે ઢોર પકડવાના દાવા કરે છે, પરંતુ હકીકત રસ્તાઓ પર સાફ દેખાય છે. મનપાના પશુ નિયંત્રણ વિભાગ મુજબ ગત વર્ષે 1000થી વધુ ઢોર પકડાયા હતા. આ વર્ષે પણ ખાનગી એજન્સી દ્વારા ઢોર પકડવાની કામગીરી ચાલુ છે, જ્યાં પ્રતિ ઢોર 2000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે. છતાંય ખર્ચ અને પ્રયાસો બાદ પણ શહેરના મુખ્ય માર્ગો અને વિસ્તારોમાં ઢોરની સંખ્યા ઘટતી નથી, જે મનપાની કામગીરી અસરકારકતા પર સવાલ ઊભા કરે છે. આ મુદ્દે વિપક્ષે પણ મનપાના તંત્રની આળસ અને નિષ્ક્રિયતા પર રોષ વ્યક્ત કર્યો છે. વિપક્ષે જણાવ્યું છે કે શહેરીજનો મોટા પ્રમાણમાં ટેક્સ ભરે છે, પરંતુ આ નાણાંનો ઉપયોગ ક્યાં થાય છે તે એક મોટો પ્રશ્ન છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં મનપા દ્વારા રખડતા ઢોરની સમસ્યા પર ગંભીરતાથી કામગીરી કરવામાં આવી નથી. આ નિષ્ક્રિયતાના કારણે સામાન્ય નાગરિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને રસ્તાઓ પર અકસ્માતનું જોખમ વધી રહ્યું છે.
મહાનગરપાલિકાના અત્યારનું જે શાસન ચાલી રહ્યું છે તેની કામગીરીથી અત્યારે ભાવનગરની સમગ્ર જનતા ત્રસ્ત થઈ ગઈ છે. માત્ર ભાવનગરની જે જનતાના જે ટેક્સના પૈસા છે એનો વેડફાય કેમ એ જ જોતા હોય છે. ખાસ કરીને તમે આ ઢોર પકડવાની બાબતની વાત કરો તો જે બિન માલિકીના, જે બિન વારસી જે કહેવાય, આપણે કહી શકાય એવા જે ઢોર છે, જે અડીંગો જમાવીને બેઠા છે, જેનાથી અકસ્માતો થાય છે, જેમાંથી જીવલેણ અકસ્માતો પણ થયા છે, એ ભૂતકાળના આપણા દાખલા છે. હજી પણ આવા બનાવ ન બને એના માટેની અત્યારથી તકેદારી રાખવી પડે. ખાસ કરીને આ મહાનગરપાલિકાની જે ટીમ છે એ ટીમ બરાબર કોઈ પણ જાતનું કામગીરી કરી શકતી નથી એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. હું આપને મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગીશ આપના માધ્યમથી કે જે પણ કામગીરી કરો એ સચોટ કરો અને પૂરા ન્યાયથી કરો. ખાસ કરીને બીજો પણ મહત્ત્વનો મુદ્દો એ છે કે જે આ ગોચરની જે જમીન કહેવાય, ગાયના નામે મત તો આપણે લઈ લઈએ છીએ, પણ જે ગોચરની ગાય માટેની જમીન છે એ જે મોટા લોકોને જે પહેરાવી દેવામાં આવી છે એ ગોચર ખુલ્લું કરી અને ગાયને પણ ન્યાય મળે એવું કરવું જોઈએ.